નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભુજ તાલુકામાં ભાજપ સદસ્યતા અભિયાન 2024 અંતર્ગત પત્રકાર પરિષદ કરવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાન 2024ની શરૂઆત થઈ ગયેલ હોય, સમગ્ર દેશ સાથે કચ્છમાં પણ આ અભિયાનની શરૂઆત કરવાની હોય તે અંગેની માહિતી અને આયોજન અંગેની એક મહત્વની પત્રકાર પરિષદનું આયોજન જિલ્લા ભાજપ દ્વારા કરવામાં આવેલ છે. Bureau report, HBN TV news, Ramesh સત્યની સાથે.
સક્રિય સભ્ય એક જણ 100 સભ્ય બનાવે, એટલે કે 300 સભ્ય બૂથ ઉપર બનાવવા, વધુમાં વધુ જેટલા પણ બનાવી શકાય એટલા બનાવીએ અને કોઈ પણ ઘર બાકી ન રહે, દરેક પરિવારનો સભ્ય સભ્ય બને. કારણ કે ભારતીય જનતા પાર્ટી સંગઠન એક વિચારને લઈને ચાલે છે અને એમના માટે સરકાર એક સેવાનું માધ્યમ છે. અમારો કાર્યકર્તા એ સમાજ અને સરકાર વચ્ચે કડીરૂપ બની કરી, એક મિડલમેન બની કરીને ઘણા બધા જ્યારે સેવાના કામો પણ કરતો હોય છે ને જેના ભાગરૂપે આ કાર્યને અમે આગળ વધારવાના છીએ. કચ્છ સરહદી વિસ્તાર છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પણ અમારા સદસ્યતા અભિયાનના કાર્યક્રમમાં જે વાત કરી હતી કે બોર્ડરના ગામ અને જિલ્લાની અંદર પણ વધુને વધુ સભ્યો બનાવવા અને જેને લઈ કરીને પણ અમારા પ્રમુખ સાહેબ અને અમારા ધારાસભ્યો સૌ અમારા સંગઠનના કાર્યકર્તાઓ આ કાર્યક્રમને અમે આગળ વધારશું. આજે 6 લાખથી વધારે જ્યારે સભ્યો બનાવવાનો કચ્છની અંદર અમારા સૌ આગેવાનો અને કાર્યકર્તાઓએ એમના માર્ગદર્શનમાં આ કાર્યને અમે આગળ વધારવાનો આજે અહીંથી અમે પ્રારંભ કર્યો છે.
ખાસ કરીને સદસ્યતા જે સક્રિયતાની વાત છે, તો કેટલા સક્રિય કાર્યકરોની આ વખતે તમારી અંદાજ છે?
ગયા ટર્મની અંદર કચ્છની અંદર વાત કરું તો 5 લાખ અમારા પ્રાથમિક સભ્યો બન્યા હતા, જે અત્યારે અમે 6 લાખ બનાવશું. અમારા 5000 સક્રિય સભ્યો હતા, અત્યારે અમે 6500થી વધારે સક્રિય સભ્યો અમે બનાવશું.
અને ખાસ કરીને જે બૂથ લેવલની વાત છે, તો બૂથ લેવલથી કઈ રીતે શરૂઆત કરવામાં?
આખા સદસ્યતા અભિયાનનો મુખ્ય કેન્દ્રબિંદુ અમે બૂથ પર લેવાના છીએ, બૂથ પર જવાના છીએ. બૂથ ઉપર જે અમારા સક્રિય સભ્યો છે એને બનાવો, એને જે અમે પ્રાથમિક સભ્યો અમે બનાવશું. ત્યારબાદ અમારા જે સક્રિય સભ્યો ત્યાં બનશે અને નવા લોકોને, નવા પરિવારના સભ્યોને એની અંદર અમે જોડવાના છીએ. એ ગામના પરિવારના અલગ અલગ ફિલ્ડ ક્ષેત્રના કોઈ પણ લોકો હોય, અમારા પાર્ટીના કાર્યકર્તાઓ હોય, તો આવા નવા પણ સભ્યોને અમે પાર્ટીની અંદર બૂથ ઉપર અમે પ્રવેશ કરશું.